રિક્ષા ચલાવવાનું, બધા પાસે કાર હોય તો એ કાર એ લોકો લખાઈ રાખે તો એ 2 કલાક એ
હળપતિ મનોજકુમાર ઓમપ્રકાશ, ટેકનિશિયન એસટી, એવો હિરેનભાઈ ઉમેશભાઈ દળવી એવો લોકલાડીલા ધારાસભ્ય શ્રી ભરતભાઈના હસ્તે સ્વીકાર. સમય મર્યાદા હોવાથી મહાનુભાવો વિતરણ કરશે. આશીષભાઈ મહેન્દ્રભાઈ પટેલ, પટેલ રિયા રાજેશભાઈ, ચિરાગ શૈલેષભાઈ, ચિરાગ શૈલેષભાઈ પટેલ, યાદવ કૃષ્ણા રામશંકર, નિલેશ અશોકભાઈ પટેલ કરી રહ્યા છે. કંપની પ્રદાતા માલિકોને પણ ધન્યવાદ, ઉમેદવારોને પણ ધન્યવાદ. ખુશી રમેશ પવાર, પટેલ.
પણ એટલે કોઈ પણ આપણને જે સ્કિલ આવડતી હોય એની અંદર આપણા સમયનો સદુપયોગ કરી આપણે આગળ વધવું જોઈએ કે ભાઈ, આપણે અત્યારે જે કામ મળ્યું છે કામ લઈએ. માન્ય વડાપ્રધાન શ્રી કહે છે કે હર હાથ કો કામ, હર કામ કા સન્માન. એટલે કોઈ પણ કામનું સન્માન થવું જોઈએ. આપણે પણ એમાંથી નીકળવું જોઈએ. કોઈની સામે આપણે એ શું કામ કરે છે, કામ કરે છે એની ઉપર આગળ વધો. એ શું કામ કરે છે, કેવું કામ કરે છે અને એની ઉપર આપણને એને બી શરમ આવે અને આપણને એમ થાય કે એની સાથે ક્યાં ઊભા રહેવું, એવું કેવી રીતે ચાલે? તો જ બધા બહાર આવી શકશે એની અંદર.
મહાનુભાવો જેઓ ઉપસ્થિત થઈને આપણને ચોક્કસ આજના આ રોજગાર ભરતી મેળાના આશીર્વાદ આપવા માટે પધાર્યા છે, તો એવા મહાનુભાવોનું આપણે સ્વાગત કરીશું. તો માનવંતા મહાનુભાવોને વિનંતી, પુનઃ આપ આપનું સ્થાન લઈ લેશો. મિત્રો, વેદામૃતની અંદર કહેવામાં આવ્યું છે કે અતિથિ દેવો ભવ. તો
7 ઓક્ટોબર 2001 આપણા ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો દિવસ કહેવાય, કેમ કે એ દિવસે સૌ પ્રથમવાર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને ગુજરાતને મતની રાજકારણમાંથી છોડીને વિકાસની રાજનીતિ અપનાવી અને એના લીધે જ આજે એ સેવા અને સમર્પણના જ્યારે 24 વર્ષ પૂરા થયા છે, ત્યારે આપણે છેલ્લા ઘણા વખતથી વિકાસ સપ્તાહ ઉજવીએ છીએ. આ વિકાસ સપ્તાહ દરમિયાન આપણને જે જે વિસ્તારમાં, જે જે સેક્ટરમાં આપણે વિકાસ કર્યો છે, વિકાસ કરવાની જરૂરિયાત છે, એનું આપણે આયોજન કરીને આ વિકાસ સપ્તાહ દરમિયાન એનું અમલીકરણ તથા એનું આયોજન કરીએ છીએ. ત્યારે આપણે જોઈએ તો રોજગારી આપવામાં સમગ્ર ભારતમાં ગુજરાત નંબર 1 છે. આપણા ગુજરાતમાં સૌથી વધુ રોજગારી છે અને બેરોજગારીનો દર જોઈએ તો ખાલી 1% છે, જ્યારે સમગ્ર ભારતનો દર 3% છે. આપણે વિવિધ રીતે રોજગારી આપવાના જે પ્રયત્નો કર્યા છે તેમાં સૌપ્રથમ પ્રયત્ન આપણા દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કરીને, અને જ્યારે એમણે શરૂ કરી ત્યારે એનો ઈરાદો રોજગારી સર્જન કરવાનો, ઉદ્યોગનું ઉત્પાદન વધારવાનો અને સાથે સાથે દેશ અને વિદેશમાંથી મૂડીરોકાણ લાવવાનો હતો. અને એના લીધે દેશ વિદેશની અનેક મોટી મોટી કંપનીઓ, આપણે કહીએ ને કે ફોર્ચ્યુન 500 કંપનીમાં જે કંપનીઓના નામ છે એમાંની 100 કંપનીઓ આપણા ગુજરાતમાં અત્યારે કામ કરે છે.